ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી બહેનનું મામેરું બળદગાડા મોં ભર્યું. બહેનનું મામેરું ડીસાના ધારાસભ્ય બળદગાડા માંગ લઈને ગયા. પ્રવીણભાઈ માળી બળદગાડા માંગ બેસી મામેરું લઈને બહેનને ત્યાં મામેરું લઈને પહોંચ્યા. મારવાડી સમાજની પરંપરા જળવાઈ રહે તે માટે બળદગાડા માંગ મામેરું લઈને ગયા. જૂની પરંપરાગત મુજબ જૂના માણસો પહેલા બળદગાડાનો મોટા પાયે ઉપયોગ કરતા હતો. લગ્ન પ્રસંગે લોકો બળદગાડામાં એક ગામથી બીજે ગામે વરરાજાની જાન લઈને પણ જતા હતા અને મામેરામાં પણ બળદગાડાનો ઉપયોગ થતો હતો. જ્યારે યુગ બદલાતા અત્યારે લોકો મોટી મોટી ગાડીઓ લઈને મામેરામાં જતા હોય છે, ત્યારે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી જૂની પરંપરાગત મુજબ બહેનના મામેરામાં બળદગાડું લઈને જૂની પરંપરાગત જાળવી રાખવા માટે ને ઉજાગર કરવા માટે બળદગાડામાં બહેનનું મામેરું લઈ ગયા. નવા યુગના યુવાનો પરંપરા જાળવી રાખે તે માટે બળદગાડા માંગ મામેરું લઈને ગયા. બહેનને મામેરાના કપડાં દાગીના પણ ગાડા માંગ રાખીને મામેરું લઈને ગયા. ધારાસભ્ય પ્રવીણ માળીના બહેનના મામેરા માંગ ભાજપના રાજસ્થાન, ગુજરાતના નેતાઓ અને સગાવાલાને મિત્રો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.